નમસ્કાર મિત્રો અને જય શ્રી કૃષ્ણ. પહેલાં તો કાલના આંદોલન માટે દરેક વ્યક્તિનો ખૂબ ખૂબ આભાર. તમારો હોંસલો, તમારો ઉત્સાહ, તમારી તાકાત. અમારા ઉમેદવાર ભાઈઓ તો છે, પણ બહેનોની જે બુલંદ અવાજ હતો એને પણ સો સો સલામ. યુવરાજસિંહ બાપુએ આપણને દરેક મીડિયા સુધી પહોંચવામાં મદદ કરી અને છેક સુધી સાથ સહકાર આપ્યો, એમનો પણ ખૂબ ખૂબ આભાર. આ ઉપરાંત અન્ય દરેક જગ્યાએથી અમુક નામી અનામી વ્યક્તિઓ આવ્યા હતા, એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. જેને ટેટ ટાટ સાથે કંઈ લેવા દેવા નથી, પરંતુ શિક્ષકોને ન્યાય મળે એટલા માટે આવ્યા હતા, એ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આજે આપણો મુદ્દો ખૂબ બુલંદ, 2 દિવસથી ખૂબ લામલાઇટની અંદર આપણો મુદ્દો છે અને ચાલે છે અને ચાલવો જ જોઈએ, કારણ કે આપણે સત્ય છીએ અને આપણે સત્યના માર્ગે ચાલવાનું છે. આપણી ભરતી માટે પૂરતો પ્રયાસ કરવાનો છે. કદાચ આ દોડધામમાં, ધક્કામુક્કીમાં કોઈને વાગ્યું હોય તો સોરી, પણ તમે લોકો એક આહ્વાનથી અહીંયા સુધી પધાર્યા. પણ કેટલીક બાબતો જે મારે તમને ખાસ કહેવી છે. ઘણી વખત છે ને એવું લાગે છે કે કેટલાક ઉમેદવારો માત્ર હાજરી પુરાવા માટે ગાંધીનગરની અંદર આવે છે કે અમે આવ્યા હતા ગાંધીનગર. ભાઈ, એક સાથે એક જગ્યાએ એક લોકેશન ઉપર તમને ભેગા થવાનું કહે છે, તો તમે ત્યાં જ બધા ભેગા થઈ જાઓ ને, સામેની સાઈડ શા માટે ઊભા રહ્યો છો? અન્ય જગ્યાએ શા માટે ઊભા રહ્યો છો? અંદર દૂર શા માટે ઊભા રહ્યો છો? હવે એ રીતે જો છૂટા છવાયા ઊભા રહેશો તો પોલીસ જે એકત્રિત થયા છે એને પકડવામાં સફળ રહેશે નહીં. આપણે એક સાથે લોકો, આપણે અહીંયા હાજરી પુરાવા નહીં થવાનું. હું ગાંધીનગર ગયો તો તમારી હાજરી શૂન્ય છે, હાજરીની કોઈ વેલ્યુ નથી. જે આદેશ આપવામાં આવે, જે કાર્ય સોંપવામાં આવે અને જે કહેવામાં આવે ને તાત્કાલિક આપણે કરવું પડે. આપણી રણનીતિ બહુ સારી હોય છે, આપણું પ્લાનિંગ બહુ જબરજસ્ત હોય છે અને આપણે એ પ્લાનિંગ પ્રમાણે ખૂબ સારી રીતે સફળ થઈ શકીએ છીએ અને આપણા આંદોલનની નોંધ લેવાય છે, કારણ કે આવું આંદોલન કોઈ કરી નથી શકતું. કોઈ રાજકીય સપોર્ટ વગર, કોઈ નેતાના સપોર્ટ વગર આપણે આટલા લોકો આપણા હક માટે ભેગા થઈને લડાઈ લડીએ છીએ અને ખૂબ સારી રીતે લડીએ છીએ અને આપણી નોંધ લેવાય ને એવી રીતે લડીએ છીએ. પણ હજુ ક્યાંક ભૂલ છે આપણે. શા માટે ભાઈ તમારે એક સાઈડ ઊભું રહેવું જોઈએ? શેનો ડર? વધીને શું કરશે? ડિટેન કરશે? આપણે થોડા કંઈ હિંસા કરવા માટે આવ્યા છીએ તો દૂર ઊભા ઊભા આપણે જોઈએ બધું. હા, કેટલાક મોઢા પડ્યા હોય એની વાત અલગ છે, કેટલાક સમયસર ન પહોંચી શક્યા હોય એની વાત અલગ છે, પરંતુ પહોંચી ગયા હોય ને તો હજી દૂર દૂરથી આવતા હોય. મને ખબર છે, પહેલાં મને ડિટેન કર્યો ને પછી હું નીકળ્યો હતો અને બહાર નીકળીને મેં જોયું તો મને સામે મળતા હતા, અલગ જગ્યાએ ઊભા હતા, અલગ અલગ જગ્યાઓએ આ રીતે રહેતા હતા. પણ કાલે મીડિયામાં મુદ્દો બનાવવો હોવાથી મારે મીડિયા સુધી પહોંચવું બહુ જરૂરી હતું અને બધાના ફોન આવ્યા કરે વારા ફરતી વારા ફરતી, એટલે પેનિક ખૂબ વધી ગયું હતું. એટલે કદાચ કોઈનો ફોન આવ્યો હોય અને બે શબ્દો કહેવાય ગયા હોય જોરશોરથી કે જોરથી કહેવાય ગયા હોય, કારણ કે પેનિક એટલું હતું, આયોજન થઈ શકતું નહોતું બીજા રાઉન્ડનું. કારણ કે હું આયોજન કરવા માંગતો હતો, હું ભેગું કરવા માંગતો હતો, મુદ્દો બનાવવા માંગતો હતો, પણ હવે ગૃહની અંદર 3:30 4 સુધી મીડિયા ગૃહની અંદર, અહીંયા કોઈ મીડિયા ન મળે તો મારે તમને બધાને ભેગા કરીને શું આપણે બેસીને મતલબ જ નથી ને, કાંઈ ભેગા કરીને તમને બેસાડીને કોઈ મતલબ જ નથી મિત્રો. તો મારે કઈ રીતે તમને ભેગા કરીને ખાલી એક જગ્યાએ બેસાડવા, કોઈ નોંધ ન લે, કંઈ નહીં. એટલે હું વારંવાર કહેતો થોડોક સમય ખમો. તમે એમ કહો 50 જણા આવ્યા છીએ, 40 જણા આવ્યા છીએ, 20 જણા આવ્યા છીએ, વાત બધી સાચી છે, પણ જ્યારે ભેગું થવાનું કીધું હતું ત્યારે ક્યાં હતા? હાલો, કદાચ બધા એ રીતે નહીં હોય, બધા અમુક મોડા પહોંચ્યા હશે, અમુકની અટકાયત નહીં થઈ હોય તો એ બચી ગયા છે અને બીજી વખત નો ડાઉટ સારી વસ્તુ છે, પણ અમુક દૂરથી ઊભા ઊભા શા માટે નજારો જોવો છો યાર? આપણે ગાંધીનગર આવી જ ગયા છીએ તો ભેગા મળી જઈએ ને, એક લોકેશન ઉપર જે કહેવામાં આવ્યું છે ત્યાં આપણે એકત્રિત થઈ જઈએ મિત્રો. શા માટે દૂર દૂર ભાગીએ છીએ? એકત્રિત થશું તો આપણી વાત સાંભળવામાં આવશે. 5-7 જણાની વાત તો સાંભળતા નથી. હવે પછીના નેક્સ્ટ આયોજનની અંદર ભગવાન કરે ને આયોજન કરવાની ખબર જરૂર ના પડે. આપણે આયોજન કરવું નથી, આપણને આયોજન કરવાનો શોખ નથી. જો સરકાર તારીખ પ્રમાણે સમયસર ભરતી કરી દે તો આપણે તો ભાવિ શિક્ષકો છીએ, આંદોલનકારી થોડા છીએ. છતાં તમે લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો, ખૂબ લડત લડ્યા, એક એક વીરાંગના 100-100 બરાબર લડત લડ્યા છે. જો અન્ય આંદોલન હતા નોંધ પણ નહીં લેવાય, અને આપણા આંદોલનની જબરજસ્ત નોંધ લેવાય ને દર વખતે આપણું આંદોલન કંઈક અલગ અંદાજમાં હોય છે. એના માટે જીવાયસીની સમગ્ર ટીમ, તમને એમ લાગે ને કે આંદોલનની હાંકલ કરી દીધી અને આંદોલન થઈ ગયું, ના ના, ખૂબ કોલ થાય છે, ખૂબ ગૂગલ મીટ થાય છે, ખૂબ મિટિંગો થાય છે, ખૂબ ચર્ચાઓ થાય છે. ક્યારેક ક્યારેક એક એક દિવસમાં બબે વખત મિટિંગો કરવામાં આવે છે મિત્રો, તમને નહીં ખબર હોય, રાત્રે મોડે સુધી મિટિંગો થાય છે, લીડરો વચ્ચે મિટિંગો થાય છે, આખા પ્લાનિંગ થાય છે ને ત્યારે આ બધું ભેગું થાય છે. એટલે તેજસભાઈ હોય, દિલીપભાઈ હોય, મયુર હોય કે શકુંતલાબેન હોય, ટ્વિંકલબેન હોય, વિભૂતિબેન હોય, મને આમ તો બધાના નામ તો હું નથી લઈ શકતો, પણ દરેકનું યોગદાન છે. યુવરાજસિંહ હોય, સતત આપણી સાથે માર્ગદર્શન આપવા માટે હોય, અન્ય ઘણા છુપી રીતે પણ આપણી સાથે જોડાયેલા છે જે આપણે સતત માર્ગદર્શન પૂરું પાડે છે મિત્રો. અને કોઈ પીઠબળ વગર, કોઈ પણ રાજકીય નેતાઓના ટેકા વગર આટલું મોટું કરવું જાતે જાગીને એ ખરેખર ગર્વની વાત કહી શકાય આપણી શિક્ષક માટે. પણ કદાચ ભૂલથી કોઈને કાંઈ કહેવાય ગયું હોય કે મિત્રો તકલીફ થઈ હોય મારા થકી, કારણ કે કાલે મુદ્દો બનાવ્યા વગર તો નીકળવાનું જ નહોતું, એટલે સાંજે 8:30-9 સુધી તો ડિબેટમાં જ હતા, એટલે કદાચ આપણે બધાને મળી પણ નથી શક્યા મિત્રો, બરોબર છે. પણ તેજસભાઈએ ખૂબ સારી લડત આપીને ત્યાં બધું સંભાળી લીધું હતું. બીજા આગેવાનો બધા આપણા હતા, દિલીપસિંહ ને સુરજભાઈ અલગ રીતે અમે આયોજન કરતા જ હતા, પણ એમની અટકાયત પછી સિંગલ ગયા હતા ને તોય અટકાયત કરી લીધી હતી. તમને બધા પાસા ન ખબર હોય. ઘણા બધા એમ કે સાહેબ અહીંથી નીકળીને જતા રહ્યા, પણ અમે આયોજન કરવા માટે જતા રહ્યા હોય. આયોજન કરવા માટે અમે પ્લાનિંગ કરવા માટે આખું સ્થળ ગોતતા હોય અને આ સ્થળ ગોતીને અમે વ્યવસ્થિત પ્લાનિંગ નોંધ લેવાની એવું પ્લાનિંગ કરવા, બાકી કોઈ મતલબ નહોતો નોંધ ન લેવાય તો. એટલે કદાચ પ્લાનિંગમાં પેનિકની અંદર કંઈ દુઃખ પીડાની અંદર અને આમ દોડાદોડીની અંદર કદાચ કંઈ કહેવાય ગયા હોય બે શબ્દો જોરશોરથી તો માફ કરજો. પણ આગળના આયોજનની અંદર આપણે હજી ખૂબ સુંદર રીતે આયોજન કરશું, જરૂર ન પડે એવી આપણે આશા રાખીએ સરકાર પાસે. પણ હવે આપણો મુદ્દો ખૂબ ચાલ્યો છે. સામાજિક આગેવાનથી માંડીને કાર્યકર્તાથી માંડીને દરેક વ્યક્તિએ આપણા મુદ્દાની નોંધ લીધી છે. તો હવે તમારું કામ શું છે? ઘરે બેઠા બેઠા આ મુદ્દાને આપણે આગળ લઈ જઈશું, કારણ કે આપણો મુદ્દો સાચો છે. આપણે લડીએ છીએ, આપણે વાયદા વગર તો ગયા નથી. સાહેબ કહે છે ને વાયદો પૂરો નથી થતો ને એટલે આપણે જઈએ છીએ. અમસ્તા આપણે જતા નથી ને, અને આપણને શોખય નથી, આપણે જવું નથી. પણ ઉનાળા પહેલાં કંઈક ભરતી કરે તો દરેકને આગળના વર્ષનું પ્લાનિંગ હોય, ટ્યુશનમાં જતા હોય, સ્કૂલમાં જતા હોય, ના પાડવાની હોય, આગામી સત્રનું આયોજન કરવાનું હોય, કરી શકે. કોઈને અધવચ્ચે રખડાવીને બાળકોના ભવિષ્ય સાથે ચેડા આપણે ન કરી શકીએ કે નોકરી મળી ગઈ હું અધવચ્ચેથી જતો રહું. તો એ સરકારે સમજવું પડે. એ સરકારી શાળામાં ભણતો બાળક હોય કે પ્રાઇવેટ શાળામાં ભણતો બાળક, બાળકનું ભવિષ્ય અધવચ્ચે અધરતાલ કરીને ના જઈ શકીએ. એટલે એ સરકાર તમારે સમજવાની જરૂર છે. અને ઉમેદવારો દૂરથી તમાશો ન જુઓ, જ્યારે પણ જે પણ આદેશ આપવામાં આવે એનું પાલન કરો. આપણે દરેકના મુદ્દા લીધા છે, ડિબેટની અંદર હોય કે નારાની અંદર હોય, દરેકે દરેકના મુદ્દા લેવાનો પ્રયાસ કર્યો છે. એવું નથી કે આપણે કોઈના મુદ્દા નથી લેવા. દરેકનો મુદ્દો આવી જાય એ જ હેતુ છે અને દરેકને લાભ થાય એ જ હેતુ છે. પછી સરકાર ઉપર ડિપેન્ડેડ છે શું થઈ શકે શું ન થઈ શકે. આપણે આપણી ઉગ્ર માંગણીઓ તો આપણે રજૂઆત કરી શકીએ મિત્રો. ફરી એક વખત આપ સૌનો ખાલી એકમાત્ર હાકલથી અહીંયા આવ્યા, ખૂબ લડત આપી અને ખૂબ લડ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મળી ન શકવાનો રંજ છે ફરી વખત. હા, ઘણા બધા નેગેટિવ અમુક ચર્ચા કરતા હોય એ ભલે કરે, મને કોઈ ફેર નથી પડતો. પણ અમારી લડત, અમારો ઉદ્દેશ હંમેશા અમારા દરેક ઉમેદવાર અને આપણે સૌ સાથે મળીને એક સારી જગ્યાએ નોકરીએ લાગીએ અને ખૂબ સારું કામ કરીએ અને શિક્ષણમાં આગળ વધીએ એવો પ્રયાસ છે. વિશેષ કંઈ નહીં, આપ સૌનો ફરી વખત ખૂબ ખૂબ આભાર. મીડિયા ચેનલ મિત્રોનો તમામનો ખૂબ ખૂબ આભાર. અને ટૂંક સમયની અંદર તારીખ આવે એવી આપણે આશા રાખીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.